ક્રાકચ કન્યા શાળામાં શિક્ષકોની ભરતી કરવા બાબતે વાલીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. લીલીયા તાલુકાના ક્રાકચ ગામના લોકો દ્વારા આજરોજ લીલીયા મામલતદાર કચેરી ખાતે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી અને આવેદનપત્ર મારફત માંગણી કરેલ કે ક્રાકચ કન્યા શાળામાં ધોરણ 1થી 8 હોય, જેમાં બાલવાટિકા ઉમેરીને ટોટલ 9 ધોરણ થતા હોય, સામે ફક્ત 3 જ શિક્ષકો હોય, જેમાં શાળાના આચાર્યનો પણ ચાર્જ તે પૈકી શિક્ષક પાસે હોય, શાળામાં વિદ્યાર્થીઓની ઓનલાઈન એન્ટ્રી કરવાનું કામ પણ તેમાંના એક શિક્ષક પાસે હોય અને તે શિક્ષકોમાં સરકાર દ્વારા બીએલઓ ચૂંટણીલક્ષી તથા તાલીમ આયોજનમાં વ્યસ્ત હોય તો શાળાના ધોરણ 9માં ફક્ત એક શિક્ષક ઉપર નિર્ભર હોય. અત્યારના અભ્યાસને જોતા અમો વાલીને જાણ થતાં અમો વાલી દ્વારા અનેકવાર મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાં કોઈપણ જાતનો નિર્ણય લેવાતો નથી અને અમારા બાળકોના ભવિષ્ય ખૂબ બગડી રહ્યા છે અને અમારી વાલીની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય જેથી અમો બહાર ભણાવી શકતા નથી. જો આવતા સત્ર સુધીમાં શિક્ષકોની નિમણૂક કરવામાં નહીં આવે તો અમો વાલીઓ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને નિર્ણય નહીં લેવામાં આવે તો આવતા સત્રમાં તાળા બંધ કરી વિરોધ કરવાની પણ વિદ્યાર્થીના વાલીઓ દ્વારા આવેદનમાં જાણ કરવામાં આવી હતી.
તારીખ 9/11/2023ના રોજ અમે ક્રાકચ કન્યા શાળાના વિદ્યાર્થીના વાલીઓ બધા ભેગા થઈ ક્રાકચમાં જે અમારી વિદ્યાર્થીનીઓ છે જેમના જે પ્રશ્નો છે એ રજૂ કરવા અમે મામલતદાર શ્રી સાહેબને ઓફિસે આવેદન દેવા આવ્યા હતા.